હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારો આજના વિડીયોની અંદર. તો આજે આપણે વિડીયોની અંદર ધોરણ છ અને સાતમાંથી શબ્દ સમૂહ માટે એક શબ્દ છે એ જોશું, જે આપણે સ્પર્ધાત્મક પરીક્ષા માટે ઉપયોગી થશે. તો ચાલો આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ. રાત્રિના અંધકારમાં ટમટમતું જીવડું, તો એના શબ્દ સમૂહ માટે એક શબ્દ થશે, એને કહેવાય આગિયો. ઢોલ જેવું વાદ્ય, તો પડઘમ. વાદળાની ગર્જના અને વીજળી, તો એને કહેવાય ગાજ વીજ. રાત્રે તીણા અવાજથી બોલતું જીવડું, એના માટે શબ્દ સમૂહ માટે એક શબ્દ થશે, એને કહેવાય તમરું. દરિયામાં ગયેલી જમીનની લાંબી પટ્ટી, મોસ્ટ આઈએમપી છે એને પૂછાઈ ગયેલો પણ છે શબ્દ સમૂહ, તો એને કહેવાય ભૂસીર. જેની ત્રણ બાજુએ પાણી હોય તેવો ભાગ, તો એના માટે શબ્દ સમૂહ માટે એક શબ્દ થશે, એને કહેવાય દ્વીપકલ્પ. ચોમાસામાં થતું એક જીબડું, તો એને કહેવામાં આવે છે ઇન્દ્રગોપ, જે ચોમાસામાં થાય છે. બે મોટા સમુદ્રને જોડનારી ખાડી, તો એને કહેવાય સામુદ્ર ધુની. કોઈ ઘટના કે પ્રસંગ નિમિત્તે કે કોઈ દેખાવ કરવા માટે રસ્તા પર નીકળતો જન સમુદાય, તો એના માટે શબ્દ સમૂહ થશે સરઘસ. તકરારનો નિવેડો લાવવા નિમેલી પાંચ કે વધુ માણસોની મંડળી, તો એને કહેવાય પંચાયત. ગીરીને ધારણ કરનાર, તો ગિરિધર. હાથ પરની રોકડ રકમ, તો એના માટે શબ્દ સમૂહ માટે એક શબ્દ થશે સિલ્ક. ઝટ ન ઉકેલી શકે એવો પ્રશ્ન, તો કોયડો. મરણ પછી બારમા દિવસે થતી વિધિ, તો એના માટે શબ્દ સમૂહ માટે એક શબ્દ થશે, એને કહેવાય કારજ. થાંભલાના જેવું ઊંચું ચણતર, તો એને કહેવાય મિનારા. પવનોનો કે પવન સાથે પડતા વરસાદનો સુસવાટ, તો એને કહેવાય ઝંઝા. આ ન્યૂ શબ્દ છે, ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો. જ્યાં ત્રણ રસ્તા મળતા હોય તે સ્થળ, તો એના માટે શબ્દ સમૂહ માટે એક શબ્દ થશે ત્રિભેટો. હરાવી ન શકાય તેવું, તો અપરાજેય. જેનો કોઈ ઈલાજ ન હોય તેવું અસાધ્ય. શરીર ઉપરની વાઢકાપની ક્રિયા કરવી, તો એના માટે શબ્દ વપરાશે, એને કહેવાય નસ્તર. પાંપણના મૂળ આગળ થતી ફોલ્લી, તો એને કહેવાય આંજણી. કદી નિષ્ફળ ન જાય તેવું, તો એના માટે શબ્દ સમૂહ માટે એક શબ્દ થશે રામ બાણ. એક જાતનું રંગીન કે ભાતીગળ પાથરણું, તો એને કહેવાય શેતરંજી. મંદિર ઇત્યાદિ સ્થળે નાસ્તા પાણી કે જમણ સાથે થતી ઉજવણી અથવા વનભોજન અથવા મિજબાની, તો એને કહેવામાં આવે છે ઉજાણી. ઇમારતમાં વપરાતું હોય તેવું લાકડું, તો એને કહેવાય ઇમારતી. લાકડાની વખાર, એના માટે શબ્દ સમૂહ માટે એક શબ્દ વપરાય લાટી. નીચે ગોળ ચકતીમાં ઊભા સળિયાની દાંડીવાળું કાતવાનું એક સાધન, તો એને કહેવામાં આવે છે તકલી. તરતનું જ દોહેલું દૂધ, તો એના માટે શબ્દ થશે એને કહેવાય શેઢ કઢું, શેઢ કઢું. ઈચ્છા અનુસાર દૂધ આપનારી ગાય, જે ઈચ્છા અનુસાર દૂધ આપે એ ગાયને કહેવામાં આવે છે, એના માટે શબ્દ સમૂહ થશે કામધેનુ. આ પણ મોસ્ટ આઈએમપી છે અને એક્ઝામમાં પૂછાઈ ગયેલો છે. બે પ્રસૂતિ વચ્ચેનો ગાળો, તો ઉબેલ. પશુના શરીર પર પસરાવવાના સાધન વડે તેને માલિશ કરવી, તો એને કહેવાય ખરેરો કરવો. ઘી ગોળ સાથે ચોળેલી બાજરી વગેરેનો લોટ, તો ઘી અને ગોળ છે એને આપણે એમાં ચોળીએ ને મિક્સમાં, તો એને કહેવાય કુલેર. મંદિરના છેક અંદરના ભાગમાં જવાનું દ્વાર, તો એને કહેવાય ગર્ભદ્વાર. પ્રવેશ માટેનું દ્વાર, તો પ્રવેશ દ્વાર. સાધુઓનું આશ્રમ, તો એને કહેવાય મઠ. વીરની ગાથા, તો વીરની ગાથા, તો એના માટે શબ્દ સમૂહ માટે એક શબ્દ થશે વીર ગાથા. આ બધા શબ્દ સમૂહ છે એ માટે એક શબ્દ છે, આપણે નવી બુકમાંથી લીધેલા છે ધોરણ છ અને ધોરણ સાતમાંથી. એના પછીના આગળના જોઈએ પગલાંની છાપ, તો એને કહેવામાં આવે છે પદ ચિહ્ન. તપસ્યાનું સ્થળ, તો તપસ્યા સ્થળ. જિંદગીનું વૃત્તાંત, આ પણ આઈએમપી છે, ખાસ યાદ રાખીશું. જિંદગીનો વૃત્તાંત, તો એને કહેવાય જીવન ચરિત્ર. ઘણા કાળથી ચાલ્યો આવતો રિવાજ, તો એને કહેવામાં આવે છે પરંપરા. જુદા જુદા દેશમાં ફરવું તે, એના માટે એને કહેવામાં આવે છે દેશાટન.
ઉત્તમ ઉક્તિ કે કથન, તો એના માટે શબ્દ સમૂહ માટે એક શબ્દ થશે સૂક્તિ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ છ અને ધોરણ સાતની ટેક્સ્ટબુકમાંથી શબ્દ સમૂહ માટે એક શબ્દ છે એ લીધેલા છે, જે આપણને તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી થશે. વિડીયો પસંદ આવે તો લાઇક કરો, ચેનલ પર નહીં હોય તો સબસ્ક્રાઈબ કરો અને અન્ય વિદ્યાર્થી માટે સુધી શેર કરો. Thank you.